વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10નું બોર્ડ એક્ઝામ 2024નું ગુજરાતીનું પેપર સોલ્યુશન જોઈશું. તમે જોઈ શકો છો આ જી વિભાગનું પેપર છે. તમારે કોઈ બીજા વિભાગનું હોય તો પ્રશ્નના ક્રમ આડાઅવળા હશે, પણ પેપર તો તમારે આ જ હશે. તો આપણે પહેલાં વિભાગ એનો સોલ્યુશન કરવાની કોશિશ કરીશું. જોડકા આપેલા છે તમને 4 ગુણના, કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. આપણે વિડીયો શરૂ કરીએ પહેલાં હું જેટલા પણ વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે એમને એકવાર રિક્વેસ્ટ કરીશ કે તમારે પેપર કેવું ગયું કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો, અને આશા રાખું છું કે તમારે બધા જ વિદ્યાર્થીઓને પેપર સારી રીતે ગયું હશે. ઓકે, તો વિભાગ એમાં જોડકામાં જુઓ, પહેલું આપેલ છે ફોરમ, તો ફોરમનું આપણે જોડકું થશે ઈ. ઈમાં શું આપેલ છે? રેસનો ઘોડો. પછી બીજા નંબરમાં છે ગોવિંદ, તો ગોવિંદમાં આવશે ક, એટલે કે ચોપડાની ઇન્દ્રજાળ. ત્રીજા નંબરમાં છે આંબા પટેલ, તો આંબા પટેલ એ ઘોડીની સ્વામી ભક્તિમાં આવશે. પછી ચોથા નંબરમાં છે માણેક, તો માણેકનું જોડકું થશે મિત્રો અ, એટલે કે જન્મોત્સવ. ઓકે, હવે આપણે જોઈશું બ વિભાગ, જેમાં તમને આપેલો છે ખાલી જગ્યા પૂરી કરવાની છે કે નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી. તો નરેને એમાં જવાબ આવશે મિત્રો વન સંરક્ષણની તાલીમ મેળવી હતી. છઠ્ઠા નંબરના પ્રશ્નમાં આપેલ છે કે આપણી બબલાની જ પગલી જાણે, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો આ વાક્ય ડુંગરની પત્ની બોલે છે. પછી સાતમા નંબરમાં છે ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે, તો આનો જવાબ આવશે મિત્રો આગિયાના કારણે. તો સાતમામાં જવાબ થશે આગિયા. આઠમો છે મનુષ્ય દેહ ખાલી જગ્યાના જેવો છે, તો મનુષ્ય દેહ એ કેવો આવશે? ઘી જેવો આવશે, તો એનો જવાબ થશે મિત્રો ઘી. ઓકે, વિભાગ બી તમારે એમાં પણ જો તમને પહેલાં જોડકા આપેલા છે, તમારે કૃતિ જોવાની છે અને એના સાહિત્ય પ્રકાર પ્રમાણે તમારે જોડકા જોડવાના છે, એ પણ તમારે 4 ગુણમાં પૂછાયેલ છે. 17મો પ્રશ્ન છે ચાંદલિયો, તો એનો સાહિત્ય પ્રકાર થશે બ, એટલે કે લોકગીત થશે. પછી 18મો પ્રશ્ન છે દીકરી, તો દીકરીનો જવાબ આવશે ગઝલ. 19મો પ્રશ્ન છે વતનથી વિદાય થતા, તો એનો જવાબ આવશે મિત્રો સોનેટ થશે. આનો સાહિત્ય પ્રકાર કેવો છે? સોનેટ, એટલે એ આવશે. અને 20મો છે વૈષ્ણવજન, તો આનો જવાબ થશે મિત્રો ઈ, એટલે કે પદ થશે. ઓકે, પછી જુઓ આપણે બ જોઈશું કે નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે, એ પણ તમારે 4 ગુણમાં આવેલ છે. તો કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો મોરપીંછની, એમાં જવાબ આવશે મોરપીંછ. પછી 22મો પ્રશ્ન છે શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય, તો ચારિત્ર્યવાન થશે, એનો જવાબ શું થશે? ચારિત્ર્યવાન. પછી 23મો પ્રશ્ન છે સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે, તો સ્વજન સુધી તમને મિત્રો લઈ જશે. પછી ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો મહાન બનવું એ દુર્લભ છે, તો એનો જવાબ થશે મહાન. ઓકે, હવે તમારે 35મા પ્રશ્નમાં આવવાનું છે કે દાવપેચ શબ્દનો સમાસ ઓળખાવો. આપણે સમાસ ઓળખીશું તો દાવપેચ શબ્દનો સમાસ થશે મિત્રો દ્વંદ્વ સમાસ. 36મો પ્રશ્ન આવશે, નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદ થતો અર્થભેદ જણાવો. તો અર્થભેદ તમારે જણાવવાનું છે. તો એની અંદર જે બીજા નંબરનો ખાદ્ય છે એમાં આવશે અનાજ, પહેલું તમારે ખોટું થશે એટલે એ લખવાનું રહેશે નહીં. 37મો પ્રશ્ન છે કે માણેકના કરુણ ચિત્રકારે તેમનો પીછો પકડ્યો, તો વાક્યમાંના અલંકારનો પ્રકાર જણાવો. તો 37મા પ્રશ્નમાં અલંકાર આવશે સજીવારોપણ. પછી 38મો પ્રશ્ન છે કે સામાજિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો એની અંદર તમારે એક પણ પ્રત્યય નથી, મતલબ એક પણ નહીં એવો જવાબ આવશે. પછી આગળ આપણે 39મો પ્રશ્ન જોઈશું કે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. એક ગુણમાં પૂછાયેલ છે, તમારે બે શબ્દો આપેલા છે કે ઉજ્જડ તો ઉજ્જડનો થશે વેરાન, અને એની અંદર ગીરા આપેલું છે, ગીરાનો થશે પડવું. ક્લિયર? હવે જોઈશું આપણે 40મો પ્રશ્ન કે લાચારી સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. તો લાચારી એ કેવું થશે? એક ભાવવાચક છે, એક ભાવ દર્શાવે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયો માટે આપણે આટલું જ સોલ્યુશન રાખીશું. આશા રાખું છું તમને સ્પષ્ટ થયું છે, તમારે માર્ક્સ પણ સારા આવ્યા હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરજો. ધોરણ 10ના આવા જ યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા મિત્રો સુધી પણ પેપર સોલ્યુશન શેર કરજો. ઓકે, હવે નેક્સ્ટ પેપર માટે તમને બધા જ વિદ્યાર્થી મિત્રોને બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much. અને જો તમારે ગણિતનું પેપર હોય નેક્સ્ટ, તો ગણિતના આપણે ઘણા બધા યુઝફુલ વિડીયો બનાવેલ છે. આપણી ચેનલની અંદર જઈને પ્લેલિસ્ટમાં તમે બોર્ડ એક્ઝામ 2024ના આઈએમપી કરીને લિંક આપેલી છે, અથવા એ પ્લેલિસ્ટ ઉપર તમે જઈ અને જોશો તો 46 વિડીયો તમને મળશે. તો એ વિડીયો તમે એકવાર જઈને જોઈ નાખજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much. બધા જ વિદ્યાર્થીઓને બોર્ડ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.